આજે સમગ્ર ભારત ગૌરવ અનુભવી રહ્યું છે. આપણા દેશની ધાર્મિક રાજધાની અયોધ્યા નગરીમાં ભગવાન શ્રીરામના આધુનિક મંદિરમાં વિશાળ ધ્વજા આપણા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે ચઢાવવામાં આવી છે. દેશની કરોડો હિન્દુ જનતા આજે ગર્વ કરી રહી છે. સદીઓ બાદ ભારત દેશની જનતાને ભગવાન શ્રી રામની અનેરી ભક્તિનો આનંદ મળ્યો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે ધ્વજારોહણ થયા બાદ સમગ્ર દેશમાં ભક્તિમય વાતાવરણ પ્રસરી ગયું છે. ચોમેર જય શ્રી રામ, જય શ્રી રામના નારા અયોધ્યાથી સમગ્ર ભારતમાં ગુંજી રહ્યા છે.